જોત જોતામાં બાળ પ્રભુ 3 માસના થઈ ગયા. પ્રભુ ઈચ્છાએથી અચાનક જ માર્કંડેય મુનિ ધર્મદેવના આંગણે પધાર્યા.
હરિઓમ તત્સત, હરિઓમ તત્સત.
ઓહો હો હો, માર્કંડેય મુનિ આપ! અમારા ધન ભાગ્ય કે આપ અમારે આંગણે પધાર્યા. આપના ચરણોમાં મારા કોટી કોટી વંદન હો.
દીર્ઘાયુષ્યમાન ભવ.
પધારો મુનિવર, પધારો. સ્થાન ગ્રહણ કરો. મુનિવર, આપના આગમનનું પ્રયોજન જણાવો.
ધર્મદેવ, આપના પુત્ર વિશે વાતો ગામમાં ઘણી બધી જગ્યાએ સાંભળી, જેથી આપના પુત્રના દર્શનની સ્વાર્થી અભિલાષાએ આવ્યો છું.
અરે મુનિવર, આ તો અમારા ભાગ્ય કે આપે અહીં પધારી અમને પાવન કર્યા છે. અમારો પુત્ર 3 માસનો થઈ ગયો છે. આપ અહીં પધાર્યા જ છો તો અમારા પુત્રનું નામકરણ કરી અમને કૃતાર્થ કરો.
અવશ્ય ધર્મદેવ.
આહ વાહ, શું તેજ છે! ચહેરા પર કેટલી દિવ્યતા! સ્વયં સાક્ષાત પ્રભુ. હે પ્રભુ, આપ ધન્ય છો. આપના ચરણોમાં મારા કોટી કોટી વંદન.
કેમ મુનિવર, શું વિચારમાં પડી ગયા? કઈ બાળકના ભાગ્યમાં અમંગળ?
શાંતમ પાપમ, શાંતમ પાપમ. ધર્મદેવ, આપ આ શું બોલી રહ્યા છો? અરે અમંગળ અને કાળ તો આપના બાળકને જોતા જ દૂર ભાગી જશે. મારી બધી વિદ્યાઓ આ બાળકનું પૂર્ણ ભવિષ્ય કહી શકે એટલી સક્ષમ નથી.
તો કહો, આ બાળકનું શું નામ રાખીએ?
ધર્મદેવ, આ બાળકનો જન્મ કર્ક રાશિમાં થયો છે, એટલે એનું નામ હરિ એવું પડશે.
હા,
અને આ બાળકનો શ્યામ વર્ણ જોતા કૃષ્ણ એવું નામ પડશે. અને જો આ બે નામોને એક કરીએ તો હરિકૃષ્ણ એવું નામ પડશે.
હરે કૃષ્ણ.
આપનો પુત્ર ત્યાગ, તપ, વૈરાગ્ય આદિ ગુણોમાં સર્વશ્રેષ્ઠ હશે. એટલે કે જાણે સાક્ષાત શિવ નીલકંઠ કહેવાશે, નીલકંઠ કહેવાશે.
એમની કીર્તિ દિગંતમાં ફેલાશે. ઘનશ્યામ એવા નામથી લાડકવાયા થશે અને એ જ્યાં પણ જશે ને ત્યાં સહજ આનંદ પ્રસરાવશે. એટલે સહજાનંદ, સરજુદાસ, સ્વામિનારાયણ એવા અનેક નામોથી ઓળખાશે.
માર્કેન્ડે મુનિ, અમે તો ધન્ય ધન્ય થઈ ગયા.
ધન્ય તો હું પણ થઈ ગયો ધર્મદેવ. મને પ્રસ્થાન કરવાની આજ્ઞા આપો.
ગુરુદેવ, એમ કંઈ ખાલી હાથ થોડું જવાય? અમારા તરફથી દાન દક્ષિણા સ્વીકારી અમને ઉપકૃત કરો. ભક્તિદેવી, ગુરુજીનું સન્માન કરો.
જી. જી.
પધારો ગુરુદેવ. ગુરુદેવ, આપના પુનઃ આગમનની મને પ્રતીક્ષા રહેશે.
જરૂર.
લાવ, સ્વીકારો ગુરુદેવ.
કલ્યાણમ ભવતુ, કલ્યાણમ ભવતુ. મને આજ્ઞા આપો.
પધારજો.